નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ માંજલપુર સ્થિત સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે આવેલ જન્મ મરણ નોંધણી રજિસ્ટર્ડ ઓફિસે ખૂબ મોટી સંખ્યામાં ભીડ જોવા મળી. શહેરીજનોનું કહેવું છે કે રોજ રોજ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવે છે અને હેરાન પરેશાન થાય છે. આ જન્મ મરણ લગ્ન નોંધણી તથા અન્ય કામો વોર્ડ વિભાગ પ્રમાણે જે તે વિસ્તારમાં શરૂ કરી દેવામાં આવ્યા છે, તેને શહેરીજનોને પડતી હાલાકીનો સામનો કરવો પડે છે. સવારથી જ ખૂબ મોટી લાંબી લાઈનો શહેરીજનોની નોંધણી માટે જોવા મળતી હોય છે. અહીં માંજલપુરમાં આવેલા રજિસ્ટર્ડ ઓફિસે કોઈપણ પ્રકારે ટોકન સુવિધા નથી. લાંબી લાંબી લાઈનોની કતારો જોવા મળી. નાના નાના બાળકો લઈ સિનિયર સિટીઝનો અહીંયા સવારથી જ લાઇનમાં ઊભા રહે છે અને તેમજ સિનિયર સિટીઝનોનું પણ કોઈપણ જાતનું ધ્યાન રાખવામાં આવતું નથી. લોકો ઘરેથી ટિફિન લઈને આવે છે, એટલો સમય કામકાજમાં લાગી જાય, પરંતુ કોઈપણ પ્રકારની સુવિધા કે વ્યવસ્થા સરકાર પાસે છે જ નથી કે પછી આ સરકારી બાબુઓ તેમાં ધ્યાન આપતા નથી. વોર્ડ ઓફિસમાં કે વોર્ડ વિભાગમાં આ કામગીરી શરૂ કરી દેવામાં આવે તો લોકોને વધારે પડતી રાહત થાય તેમ છે. પરંતુ હવે તો લોકો એવી પણ બૂમો પાડી રહ્યા છે કે એક જ કાર્ડ હોવું જોઈએ, જેમાં તમામ ભારત દેશના નાગરિકની એ જ કાર્ડના નંબરના આધારે એમાં લાયસન્સ હોય, આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, લગ્ન નોંધણી હોય, તમામ નોંધણી એક જ કાર્ડમાં આવી જવી જોઈએ તેવી પણ લોકો અત્યારે પોતાની જે કહેવાય કે માંગો મૂકી રહ્યા છે. જોવાનું રહેશે હવે આ લાંબી કતારોના નિવેડા માટે આ સરકારી કચેરીના ઉચ્ચ અધિકારીઓ કેવા નિર્ણય પર ઉતરે છે. Bureau report, Janarpan news, Vadodara.